જય માતાજી અને સીતારામ બધાને. આજના નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. તો આપણે કેટલાય દિવસ સુધી બ્લોગ નથી બનાવ્યો. તમને એમ થતું છે આ ઉનાળાનું તો શું કામ હશે, તોય નવરે નહીં થતું. કીધું આજ બ્લોગ બનાવી. અને આપણે છે ને વરસાદ પણ બહુ આવ્યો અને કરાય પડ્યા, બધું ભેગું છે. હજી વરસાદનું જ વાતાવરણ છે આ ઉનાળાનું. તો તમને હવે આપણે વાવાઝોડાનું કાંઈ વીડિયો લીધો નથી, કારણ કે બધા દોડા દોડી મર્યા. બધું મૂકવું પડે ને ઢાંકવું પડે ને તોય પલળી ગયું ને કંઈક ઉડી ગયું, જે થવાનું થયું. પછી તો બ્લોગમાં બન્યા રહીજો. છે ને દળણું દળવાનું ચાલુ છે એટલે થોડોક અવાજ આવશે ઘંટીનો. અને Harshita છે ને રોટલી બનાવે.
લાઈટ હતી નહીં.
લાઇટે નથી કાલની, તો આજ આવી. ફોનમાં ચાર્જિંગ એ નહીં. કા Harshita? Harshita તો રોટલી બનાવે, બનાવી નાખી.
બને નહીં.
પછી શાક શેનું બનાવ્યું?
સેવ અને ગાંઠિયાનું ભેગું.
સસ્તામાં સસ્તું કા. એક મિનિટ. આપણે છે ને કાલના લોટ પૂરો કરવાનો હતો ને તે થયો નહીં કાંઈ, એટલે હીરા બાકી છે. લાઇટે આખી રાત નથી, ફોનમાં ચાર્જિંગ નહીં. અત્યારે લાઇટ આવી છે તો લોટ આપણે પૂરો કરીએ.
બે ગયા છે અત્યારે.
કેટલા વાગ્યા? બાર વાગે. ચોમાસું હોય ને એવું થઈ ગયું, કાળા ઉનાળા એમ થાય ચોમાસું આવી ગયું. તો આપણે છે ને હમણાં ધાબા પર જઈશું અને થોડોક બ્લોગ બનાવશું, તો બ્લોગમાં બનાવી રહીજો. તો આપણે બે ગયા બપોરા કરવા. તો છે ને ત્રણ જણા જ છીએ, બે જણા છે ને મામાને ઘરે ગયા. અને વરસાદ આવવાની પાછી તૈયારી થઈ ગઈ હતી, એટલે ખાઈને પાછા કામે બે જાય, પાછી લાઇટ વહી જાય. વાવાઝોડું જ આવે કીધું. કાલે કેવો ફોન આવ્યો,
કાગળ ઉડી જાય.
ઉડાડ્યું બધું આવ્યો ને બહુ પવન આવ્યો પણ કાલ તો
આમ અમારે ફોન લઈને બેસી ગયા છે.
રાતનો પણ વરસાદ આવ્યો. અત્યારે વરસ છે, પછી છે ને ચોમાસામાં એને ભાગનો અત્યારે થોડો થોડો વરસી જાય, જરૂર હશે ને ત્યારે પછી વાટ જોવરાવ કા
ઉપાડ કરે. હમ.
બધા તાકી રહ્યા ને તોય ન આવે.
તો અત્યારે હું આવતી હતી ધાબા પર, સાડા ચાર જેવું થયું છે અને આમ જો વરસાદ આવે એવું વાતાવરણ પણ થઈ ગયું છે ફૂલ. હવે હવે પવન પણ થાય છે. કાલ તો વાવાઝોડું બહુ આવ્યું હતું, પછી સાંજે પણ અગિયાર વાગે આવ્યું હતું, તારની લાઇટ નથી, હવે લાઇટ આવી. તો જો અત્યારે પવન ને એવું થાય છે હવે હવે.
મારા વાળ પવન ના ઉડે. તમે જોઈ શકો છો વરસાદ એવું ફૂલ વાતાવરણ છે, ઠંડો ઠંડો પવન પણ આવે છે.
તો જો પાછું આપણે વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે ને કાલ જો આપણે અહીંયા બાબરો બાંધ્યો, તો જો પવન થઈ ગયો છે બહુ. લે તું શું ધાબા ઉપર કરે
જોવા આવી કેવો વરસાદ
રે? હાલ.
તો આપણે તો ધાબા પર નીણ પડી ગઈ છે. પાર નથી તો પવન ભરાણો ઉપર, પવન પણ બહુ છે. આગળમાં વચ્ચે પવન ભરાય છે. આ મોટું ગેલું રહ્યું ને વચમાં મૂક્યો જરૂરી. વાવાઝોડું તો આવે છે, તો વરસાદ આવે ને એટલે ભેગું ભેગું બધું. અમે આયા ધાબા પર છે ને બ્લોક પૂરો થઈ ગયો, લાઈટ પણ વહી જશે. કીધું જોતા આવી હેલો આવે છે. આપણે ઉપર દીવાટી બોલાવે પવન. કાલ તો એમને ઢાંકવામાં ઢાંકવામાં પલ્લી ગયા કા? કાલ કહું ઢાંકવામાં ઢાંકવામાં પલ્લી ગયા. ઈ પેલા નહીં રે, પેલા રીસ પતરા પર રહ્યો ને મોટું પેલું હાલો હેઠા વયા જાય. લાઈટ તો વહી ગઈ છે. હર્ષિતા જો કંઈક પાછી બનાવવા માંડી. હર્ષિતા અત્યારે શું ખાવાનું?
અત્યારે તો હું ગુજરાતની ફેવરેટ વસ્તુ બનાવું છું, પણ નામ તો હું છેલ્લે કહીશ.
અત્યારે કેરીની સિઝન હોય તો શું બનાવે? ભજીયા ન હોય,
ભજીયા જ હોય તારે ચોમાસામાં શું હોય?
કાંઈ ન હોય ઉનાળામાં, ચોમાસું.
ભજીયા. જો તો આ માવઠું લ્યો ને, માવઠું લ્યો. જો વરસાદ શરૂ થઈ ગયો હે, વરસાદનો આનંદ લેતો લેતો ડુંગળી કાપું છું.
શું જોઈતી તેને? કોના વીડિયો જોઈતી?
બીજું બેન.
હર્ષિતા
હા.
પલ્લી ગયા.
હમ ઓલું છેડે આપણે ઓલું બાંધવાનું બાકી રહી ગયું હતું ને, ખડખડ થતું હતું.
હમ ભર ઉનાળે ધોધમાર વરસાદ પડવા માંડ્યો. ફૂલ વરસાદ શરૂ થઈ ગયો છે. તો આપણે બારીએ ઊભા છીએ, બહાર તો જવાય એવું છે નહીં. કાલનો આ ત્રીજી વખત આવ્યો. કાલ કરા પડ્યા, આ વરસાદ. ચોમાસામાં તો ગમે એવો આવે, અત્યારે ઉનાળામાં સારો આવે. Harshita છે ને ભજીયા બનાવે કે ચોમાસું આવી ગયું છે, Harshita ભજીયા બનાવે. વીડિયો જોઈતી જોઈતી અંધારું છે એટલે કંઈ દેખાય છે તો નહીં. આપણે જો શેરીમાં છે ને સરસ મજાનું પાણી હવે હાલતું થઈ ગયું છે. વરસાદ પણ ધીમી ધારે વરસે છે અને હરુડે છે. એમ જ માનવાનું કે ચોમાસું આવી ગયું. લગભગ બે ત્રણ દી આમનામ આવશે ને તો ખડ ને બધું ઉગીને લીલી સમ વાળ્યું, માણસને કપાસિયા સોંપે એવું થઈ જાય.
હમ તો આપણે જો ઘરે લાઇટ નથી અને જો નવરા બેઠા છે, બજારમાં પાણી આવેલું જાય.
લાઇટ કઈ છે નહીં. અત્યારે લગી રીલું જોતા હતા.
હમ
પંદર દિવસથી વ્લોગ નથી બનાવ્યો, આજ બનાવ્યો.
આજ બનાવી, કાલ બનાવી, આજ આપણે બનાવ્યો છે દસ પંદર દી પછી. તો બધાની જોવા માટે નમ્ર વિનંતી, અમારા વ્લોગને સપોર્ટ કરજો,
લાઈક કરજો.
લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબર કરજો.
આપણે છે ને Harshita ભજીયા બનાવી નાખ્યા.
થઈ ગયું છે ખાવાનું.
Harshita ને છે ને બધું રાંધતા આવડે છે ને તો ઉપાધિ નહીં. કા Harshita? Harshita હોસ્ટેલમાં વહી જશે ને તાર કેવરાવશે કા તમને ભજીયા ભાવે? આમ તો જો હા
મારે તો ડુંગળીના બનાવ્યા, ડુંગળીના બનાવ્યા.
આપણે છે ને બહુ કેવા કેવાય એવા નથી બનાવ્યા, આમ સાદા ભજીયા બનાવ્યા, ખાલી ડુંગળીના ને મરચાના જ તે, બીજું કંઈ નાખ્યું નથી. બીજું કંઈ નાખ્યું?
મીઠું નાખ્યું, પાણી નાખ્યું.
એ તો નાખવું જ પડે ને. અને આપણે તો ઘરમાં હોય જ પાણી આવ્યું વરસાદ, કબાટ હેઠ થઈને આવ્યું. આમ છે ને કબાટની પાછળ બારણું છે ને નાખી પાણી આવ્યું. તો વરસાદ પણ વયો ગયો છે અને આપણે વાવ કરવા બેસી ગયા છીએ. તો તમને અમારો વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.